હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર ઓએનજીસી ઓવરબ્રિજ શરૂ થતા જ શહેરમાં ટ્રાફિક હળવો થયો હતો. નોકરિયાત વર્ગથી માંડી વેપારી વર્ગમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. બ્રિજ પાસે સરળતાથી વાહન પસાર થતા નજરે પડ્યા હતા. ટી બ્રિજ પરથી ભારદારી વાહનોના ટ્રાફિક હળવો થતા વાહન વ્યવહાર સરળ બન્યો છે. અંકલેશ્વરની હાર્ટ લાઇન પર ઓએનજીસી ઓવરબ્રિજ શરૂ થતાં જ અંકલેશ્વરમાં ટ્રાફિક સમસ્યાથી નિજાત મળી હોય તેવા દ્રશ્ય જોવા મળ્યા હતા. છેલ્લા એક વર્ષ ટ્રાફિક ભારણ વેઠી રહેલા ગડખોલ ટી બ્રિજ આજે એકદમ હળવો ફૂલ જોવા મળ્યો હતો. ત્યાં વાહનો સરળતાથી પસાર થઈ રહ્યા હતા. તો જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર વાલિયા ચોકડી સુધી વાહનો સરળતાથી પસાર થતા નજરે પડ્યા હતા. અંકલેશ્વર શહેરમાં પણ ચૌટા નાકા તેમજ પિરામણ નાકા ચોકડી પર વાહન વ્યવહાર રાબેતા મુજબ જોવા મળ્યો હતો. તો પિરામણ રોડ પર વાહનોની અવરજવર ઘટી હતી. આ વચ્ચે લોકો નવીનીકરણ બાદ શરૂ થયેલા ઓએનજીસી બ્રિજ પરથી વહેલી સવારથી જ પસાર થતા જોવા મળ્યા હતા. બ્રિજ શરૂ થતાં જ સૌથી વધુ નોકરિયાત વર્ગ અને વેપારી વર્ગે રાહત અનુભવી હતી. બેથી ત્રણ કિલોમીટરનો ફેરો ટ્રાફિક જામની પળોજણમાંથી મુક્તિ સાથે સમય બચતા વાહન ચાલકોને રાહત અનુભવી હતી. તો છેલ્લા એક વર્ષથી ધંધા રોજગાર પર માઠી અસર વેઠી રહેલા વેપારીઓ અને છૂટક શાકભાજી વિક્રેતાઓ તેમજ લારી ગલ્લા ધારકોને અવરજવર શરૂ થતાં ખુશી સાથે ધંધા રોજગાર વધવાની આશાભરી સ્મિત જોવા મળી હતી.